સતદેવીદાસ, અમરદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. હું ચકસોની લાડકી લાદો. હવે મારું વેકેશન પડી ગયું એટલે હું મામાના ઘરે આવી ગઈ. તો હાલો, તમે બધા આવી જાઓ થેલા ભરી ભરીને. હું આવી છું વિશાલ મામાની ઘરે અમદાવાદ.
એટલે બધાય મામા અને બધાય માસીયું અને બધાય મામા, બસ હવે વેકેશન નીકળો ચાલુ, અમે થેલો ભરીને આવ્યા છીએ વિશાલ મામા અને ભાવિકા મામીના ઘરે.
હા, તો આજે તમે બધા આવી જાઓ.
હમ.
અને અહીંયા અમારે બના બોલાવવાની છે,
શું બોલાવી છે?
શું બોલાવવાની છે?
શું બોલાવી?
ધબધબાટી.
હા, ધબધબાટી.
હા, પછી અમે શું કર્યું આખો દિવસ?
આખો દિવસ દેકારા,
એન્જોય કર્યું. અમે ગયા હતા ઝુડિયોમાં અને ત્યાંથી કર્યું ઘણું બધું.
શોપિંગ,
સાથે સાથે બા તરફથી ખૂબ સરસ મજાની ગિફ્ટ મમ્મીને, પછી ત્રિષા દીદી તરફથી લાડોબેનને અને રૂહીબેનને શ્લોકભાઈ તરફથી ખૂબ
દીદી તરફ તરફથી.
ગુડ.
સરસ મજાની ગિફ્ટ મળી. એટલે આમ તો મામા મહિનામાં છે ને મામાની ઘરે બધે આટા માર લેવાય, જેટલા મામા હોય એટલા. અને જે જે લોકો મામા ઘરે જાય બધા શું લઈને જવાનું? મોટો બધો ટ્રક લઈને જવાનું, કારણ કે વેકેશન
હા,
હમ ખાલી.
એક જ એવો મોકો મળે કે તમારે જે દેવું હોય બધું આપી દો એકારે, હે ને?
ભરીને આવવાનું પછી.
અને છેલ્લે ઓલી જય કઈ બોલાવાની હતી? બધાને બધાને કઈ જય બોલાવાની છે? કોમેડી, તારી ઓલી કોમેડી જય.
હા, બધા છેલ્લે છેલ્લે જય બોલજો.
હમ.
બોલો ગુરુ ખખર ધજાનંદની જય.
જય ગુરુ ખખડ ધજાનંદ કેવા હોય?
ખબર નહીં.
અકળ આનંદ એમ ને.
ખૂબ સરસ. અમે લોકો અમદાવાદ આવ્યા છીએ વિશાલભાઈના ફેમિલીની મુલાકાતે. બાને મળ્યા, ભાભીને મળ્યા, ભાઈને મળ્યા અને દાદાને મળ્યા. ખૂબ સરસ મજાનો એમનો પરિવાર અને પરિવારનો પ્રેમ આપણને સૌને મળ્યો. સમગ્ર સાથી પરિવાર વતી, મા અમરધામ આશ્રમ વતી વિશાલભાઈ અને પૂરા ફેમિલીનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે મા અમરને હૃદયપૂર્વક પ્રાર્થના કે ખૂબ સરસ મજાનો નાનકડો પરિવાર ખૂબ સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે સફળતાના શિખરો સર કરે અને મા અમર બધાને ખૂબ નિરોગી દીર્ઘાયુ આપે અને ખૂબ સરસ મજાનું આવું સેવાનું કાર્ય છે એ બધાની સાથે સાથ મળી અને કરતા રહીએ. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
જય મહારાજ.
તમારા કઈ અનુભવો હોય તો શેર કરો.
બહુ સરસ છે. અમારા ભાણિયાઓને રાખ્યા છે, સાચવ્યા છે ઘણા સમયથી, એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બહુ સરસ.
અરે આભાર ના હોય, આભાર નહીં પણ એકાબીજા એકાબીજા એક પ્રેમના બંધનથી જોડાણા છો, તો આવી રીતે આગળ જતા અમે ખાલી એટલો મેસેજ સમાજને આપીએ છીએ કે જો દરેક લોકો આવી રીતે પારિવારિક સાથ અને પારિવારિક જવાબદારીઓ નિભાવે તો લગભગ આવનારા સમયમાં આશ્રમ કોઈ ખોલવાની જરૂર
તમારો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે.
નથી
ના રહે અને કોઈ માનસિક અસ્થિર ના થાય ખાસ, કારણ કે જો પરિવારમાં પ્રેમ, લાગણી અને નિસ્વાર્થ ભાવના હોય તો લગભગ કોઈને ડિપ્રેશનમાં જવાનો ટાઈમ ના આવે. કારણ કે અત્યારે ડિપ્રેશનની દવા હોય ને તો મારી દ્રષ્ટિએ માત્ર ને માત્ર
ટાઈમ નહીં.
હું
પારિવારિક જવાબદારી અને પારિવારિક જે પ્રેમ, હૂંફ છે ને, એ સૌથી મોટી ડિપ્રેશનની દવા છે.
હું પ્રેમ.
આનાથી લગભગ મારી દ્રષ્ટિએ જગતમાં કોઈ એવી દવા નથી કે જે ડિપ્રેશનને દૂર કરી શકે.
હમ હમ
એટલે જ્યાં સુધી પરિવારના સભ્યો અને પરિવારના સભ્યો બધા સાથે લાગણીથી રહેતા હોય તો કોઈ ઘરમાં માનસિક અસ્થિર થવાના કોઈ ચાન્સ પણ નથી અને કોઈને માનસિક અસ્થિરની દવા લેવાની પણ જરૂરી નથી. બસ આવી જ રીતે સાથ સહકાર આપ્યો છે, આપતા રહેજો અને તમારો પરિવાર
ખૂબ ખૂબ.
હા, અમે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ.
આવી જ રીતે પ્રેમથી રહે એવી અમે અમરવારે.
અમારા ભાણિયાને તમે રાખો છો એટલે ખૂબ ખૂબ આભાર.
હા, અરે ઈ ઈ તો અમરમાં રાખે છે, પણ એક માધ્યમથી આપણે બધા મળ્યા, નહીતર કોઈ કોઈને ઓળખતા ન હતા.
ના, તમારો આવીને આવી આવીને આવી શક્તિ તમને આપે.
અને ખ્યાતિબેન લંડન વાળાના કોન્ટેક્ટ થી આપણે બધા ભેગા થયા.
હા, એટલે ખ્યાતિબેનને આ તકે અમે બધા યાદ કરી અને એમને પણ દિલથી thank you અને સાથે સાથે ખૂબ બધો પ્રેમ, એમને પણ અમરમાના આશીર્વાદ કાયમ રહે અને ખૂબ સરસ મજાનું એમનું જીવન નિરોગી દીર્ઘાયુ રહે એવી પ્રાર્થના સાથે સત દેવીદાસ, અમર
અમર દેવીદાસ.
અમર દેવીદાસ.
દેવીદાસ, જય મા.
જય.